જય શ્રી કૃષ્ણ. આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ મહોત્સવ એટલે કે જન્માષ્ટમી નિમિત્તે ભેસાણ ગામ ખાતે આયોજિત ભવ્ય શોભાયાત્રા એટલે કે રવેડી અને રાણપુર ગામ ખાતે પણ વર્ષોથી પરંપરાગત રીતે જે ભગવાન શ્રી કૃષ્ણની શોભાયાત્રા એટલે કે રવેડી નીકળે છે, એ બંને કાર્યક્રમોમાં મેં હાજરી આપી. ખૂબ ઉત્સાહ, ખૂબ ઉર્જા અને ઈશ્વર પ્રત્યેના સમર્પિત ભાવ સાથે હજારો લોકો ભેસાણમાં અને રાણપુરમાં આજે આ શોભાયાત્રામાં જોડાયા. ભક્તિ, આનંદ અને ઉલ્લાસ સાથે ભગવાનનો જન્મને ઉજવ્યો. ભગવાન શ્રી કૃષ્ણ એ આપણા સનાતન ભારત પરંપરાના આરાધ્ય દેવ છે. હજારો કરોડો લોકો છે એ ભગવાનના જન્મોત્સવને ખૂબ ઉર્જાથી, ઉત્સાહથી, લાગણીથી, શ્રદ્ધાથી ઉજવતા હોય છે. ત્યારે આજે હું સર્વે ભક્તોને, સર્વે શ્રદ્ધાળુઓને, સર્વે નગરજનોને અને અમારા સૌ મતદારોને ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની, જન્માષ્ટમીની શુભેચ્છાઓ પાઠવું છું. ઈશ્વર આપણને સૌને ખૂબ બળ આપે, આપણા ખેતરોની અંદર ખૂબ સારું વરસ થાય, ખેડૂતોને ખૂબ આવક થાય, સમાજની અંદર સુખ, શાંતિ અને સલામતી વધે એવી ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માને હું આજે પ્રાર્થના કરું છું.